મિત્રો, હું નવસારીનો રહેવાસી છું. અમારા પરિવારમાં અમે ચાર જણા છીએ, મમ્મી, પપ્પા અને નાનો ભાઈ. આ સિવાય અમારી વિધવા ફઈ અને તેની પુત્રી પણ રહેતી હતી. મારી ફઈના વિધવા પછી કૌટુંબિક ઝઘડાઓના કારણે તે અમારા ઘરે રહેતી હતી અને અમારા ઘરનું ધ્યાન રાખતી હતી અને ઘરનું બધું કામ પણ કરતી હતી. આ ત્યારે થયું જ્યારે હું 19 વર્ષનો હતો અને ભણતો હતો. એક વખત મારા માતા પિતા અને ભાઈ અમારા ગામ લગ્નમાં ગયા હતા. 5થી 6 દિવસ માટે હું ગયો ન હતો, કારણ કે મારા શાળામાં અભ્યાસ ચાલી રહ્યો હતો. ખરેખર મારી ફઈ અને તેમની પુત્રી ઘરના હોલમાં સૂતા હતા. મારી ફઈ થોડી જાડી હતી પણ દેખાવમાં ખૂબ સુંદર હતી. હું હંમેશા તેના પર નજર રાખતો હતો. તે અવારનવાર પંજાબી ડ્રેસ પહેરતી હતી. ઘણી વખત હું તેના વિશે વિચારીને શાંત થઈ જતો અને આખો સમય હું વિચારતો રહેતો કે મને ક્યારે તક મળશે અને ક્યારે મારું નસીબ ખુલશે. મારા માતા પિતા લગ્નમાં ગયા પછી રાતે જમવાનું બનાવ્યું અને અમે સાથે જમ્યા. જમતી વખતે ફઈએ કહ્યું, તમારા રૂમમાં સીડી પ્લેયર છે તો મને એક સારી જૂની મૂવી જોવા દો. મેં મૂવી મૂકી દીધી અને હું પલંગ પર સૂઈ ગયો અને મારી ફઈ જમીન પર બેસીને મૂવી જોવા લાગી. તેને દીકરીની જૂની ફિલ્મોમાં કોઈ રસ ન હતો, તેથી તે જલ્દીમાં સૂઈ ગઈ. મારી ફઈને એકલી જોઈને મને ખૂબ આનંદ થયો. હું ઈચ્છું છું કે તે વિશે તેની સાથે વાત કરું, પરંતુ મારામાં હિંમત ન હતી. અમે ફિલ્મ જોઈ રહ્યા હતા ત્યારે રાતના 12 વાગ્યા હતા. મને ખબર ન હતી કે તેના મનમાં પણ કંઈક ચાલી રહ્યું છે, કારણ કે રૂમમાં કોઈ આવતું ન હતું અને તેમની દીકરી પણ સૂઈ ગઈ હતી. ફિલ્મ પૂરી થયાં જ મેં ટીવીની સ્વિચ ઓફ કરી અને મારી ફઈને કહ્યું, ટીવી બંધ ન કરો, હું જોઈ રહી છું. જો તમે ઈચ્છો તો સૂઈ જાઓ. મેં કહ્યું, બહુ મોડું થઈ ગયું છે, સૂઈ જા. તેણે કહ્યું, હું સૂઈ જઈશ. મેં કહ્યું, જો તમે જાઓ તો કૃપા કરીને દરવાજો અને લાઇટ બંધ કરો અને જોજો અને સવારે મને જગાડી દેજો. કંઈ ઠીક છે, સૂઈ જાઓ. અને પણ મને ઊંઘ નહોતી આવતી. થોડી વાર પછી ટીવીનો અવાજ બંધ થયો. મેં વિચાર્યું કે ફઈ ટીવી બંધ કરી દીધી છે. મેં પાછળ ફરીને જોયું તો ફઈ ટીવી જોતા હતા. મેં થોડી આંખો ખોલીને ટીવી તરફ જોયું તો ફઈ તો પેલા ફિલ્મ જોતા હતા. પછી હું સમજી ગયો કે કદાચ મારી ફઈના દિલમાં પણ કંઈક છે, પણ હું કંઈ બોલી શક્યો ન હતો. પછી હું પણ ટીવી જોવા લાગ્યો. હવે મારા મગજમાં શેતાન હતો. પછી મારી સામે જોયું કે તરત જ તે ચોંકી ગઈ અને તેણે કહ્યું, તમે હજી સુધી સૂતા નથી? મેં કહ્યું, મેં ઘણી કોશિશ કરી પણ મને ઊંઘ નથી આવતી. ફઈ કહ્યું, મને ખબર નથી કે મારી ઊંઘ ક્યાં ગઈ.
મને પણ ઊંઘ નથી આવતી. અને તેણે ચેનલ બદલીને હિંમત એકઠી કરીને કહ્યું, તમે ચેનલ કેમ બદલી? ફિલ્મ સારી હતી. ફઈ થોડું હસીને ચેનલ પાછી મૂવી મૂકી. પછી ફિલ્મ પણ પૂરી થઈ. મેં ફઈને કહ્યું, હવે સૂઈ જાઓ, રાત બહુ થઈ ગઈ છે. એ સમય 2 વાગ્યા હતા. ફઈને કહ્યું, ઊંઘ નથી આવતી. અમે આ વાતો કરવાનું શરૂ કર્યું. વાત કરવાની તક જોઈને મેં ઘણી હિંમત એકઠી કરી અને ફઈને પૂછ્યું, તમે ફુવા વિના એકલતા અનુભવતા હશો કે? ફઈ સહેજ હસ્યા અને બોલે, હા, એવું લાગે છે, પણ હું શું કરી શકું? અને પછી મેં પૂછ્યું, તો તમે પેલું કામ કેવી રીતે કરું? મેં જે કહ્યું સાંભળતાની સાથે જ તે કંઈ બોલી નહીં. મેં કહ્યું, તે બધાને જોઈએ. પછી મારી ફઈ વાત કરો છો. મેં કહ્યું, તે સાચું તો છે ને? મેં કહ્યું, તમને કોણે કહ્યું કે તેના વિના ના ચાલે? મેં કહ્યું, મેં મિત્રો પાસેથી સાંભળ્યું છે કે ફઈ થોડા અચકાતા જવાબ આપ્યો, હા. પછી મેં પૂછ્યું, તો ફઈ, તમારું કામ કેવી રીતે મેનેજ થાય છે? તો એ બોલી નહીં. ફઈ, હું પણ આગળ ના બોલ્યો. થોડી વાર પછી મેં મારી ફઈને પૂછ્યું, તમે હમણાં જ ફિલ્મ જોઈ રહ્યા હતા, તો તમને કેવી લાગી? ફઈ કહ્યું, હું તો બસ જોઈ રહી હતી. પછી મને ખબર પડી ગઈ હતી કે ફઈના ફિલ્મ વધુ ગમે છે અને આજે આપણે તેના વિશે વાત પણ કરી શકીએ. મેં કહ્યું, જો તમને ગમે તો મારી પાસે તે ફિલ્મ પણ ઘણી છે, જો તમારે જોવાની ઈચ્છા હોય તો મને જણાવો તો લગાવું. ઊંઘ તો નથી આવતી. મેં મારા પર્સનલ લોકેશનમાંથી એક સીડી કાઢીને તેને પ્લે કરી. ફઈ ખૂબ જ ધ્યાનથી જોવા લાગી. થોડીવાર પછી ફિલ્મ પૂરી થઈ. હવે અમે બંને ખૂબ જ ખુશી અનુભવી રહ્યા હતા. મેં ફરીથી મારી ફઈ સાથે તેને વિશે વાત કરવાનું શરૂ કર્યું. પછી મારી ફઈએ કહ્યું, તમે ખૂબ તોફાની થઈ ગયા છો. અને આખરે તેણે સ્વીકારી લીધું કે તે પણ આ બધું ઈચ્છે છે, પરંતુ શરમના કારણે તે કોઈને કહી શકતી ન હતી. પછી મેં કહ્યું, ફઈ, તમે મને એક વાર કહો, હું તમને તે બધું આપી શકું છું. ફઈ બોલી, મને ખબર છે, પણ હું વિચારું છું કે તમે આ વાત કોઈને પણ કહેશો નહીં. મેં કહ્યું, ના. અને પછી મેં મારી ફઈને સૂકા ખેતરમાં ખેટાણ કરવાનું શરૂ કર્યું. પહેલી વારમાં હળ પણ ન ચાલ્યું, કારણ કે મારી ફઈનું ખેતર ખૂબ સૂકું હતું અને હું પણ અધગઢ હતો. પછી બીજી વાર મારી ફઈએ મને ખેતરે કેવી રીતે ખેડવું તે કહ્યું, કારણ કે તેમને અનુભવ હતો. પછી લગભગ 40 મિનિટ પછી હું થાકી ગયો હતો અને પછી અમે બંને સૂઈ ગયા અને સવારે 8 વાગ્યા જાગી ગયા અને પછી તે બહાર ગયા અને તેમની દીકરીને પણ જગાડી જમ્યા સુધી, જ્યાં સુધી મમ્મી પપ્પા પણ આવી ગયા હતા. પછી હું શાળાને ગયો, પરંતુ તે પછી મારી ફઈની જવાબદારી મારી બની અને અમે બંને ઘણા વર્ષો સુધી સાથે રહ્યા.
તો મિત્રો, સ્ટોરી વિશે તમારું શું કહેવું છે કે કોમેન્ટમાં જરૂર જણાવજો કે વિડીયો ગમ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પૂરો જોવા બદલે તમારો આભાર, ધન્યવાદ.